જોજે જોજે મારી દુઃખ પડે કોઈ વેળાયું બને ત્યારે મન હાબરે. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ભગવા ભેખનું મોઘું રતન, મારી મેલડી તન વારી જાવ મારી વારી જા. મારી વેળાયું મને કોઈ વેલા વેલાની સાયની મને તાર મજાણી આજ મેલડી મેલડી. હા નાવડી હા જોજે જોજે મારી ઓશિયાળો એ મારી આ હોડા મારી મેલડી ને ગમે નહીં ગમે નહીં ગમે નો. હા મેલડી
મારો નોથાનો એક દી આધાર બને, એ મારો લથડિયાનો ટેકો, મારી આઢલા માણસની લાકડી. એક દી કોર્ટની માલપા મારો વગર દોકડાનો વકીલ બનીને ઊભી રહી જાય. ભલો ભલો મારી સાયરના હિલોળા લીલી લેનારી દેવી મેલડી જગતની માથે મળે. સાહેબ, હું એવું નથી કહેવા માંગતો કે રૂપિયા વાળાના માતાજી ન હોય, ગરીબના માતાજી ન હોય, પણ જેની ઘરની પરિસ્થિતિ એવી નબળી હોય, બે માણા ગામની સીમની માલપા જઈ બાવળિયાના લાકડા કાપી અને હાજે ભારો વેસાય ને તારે હાજે રોટલા ભેગા થાય, આવી વહીમી વેળા હોય. અને એના ઘરની માલપા સો મહિના વરહ વરહના છોકરા હોય, પૈસા વાળા હોય ને એના ઘરે છોકરાને રમાડવા માટે કામવાળા માણસો હોય, રમવા પકડા હોય, પણ ગરીબના ઘરની માલપા એક ટકનું અનાજનો એના ઘરમાં રમકડા ક્યાંથી હોય? પણ સાહેબ, મેલડી કે કોઈ મારા વાળો હોય ને, જગતની માલપા મેલડી વાળા કોઈ દી મોડા નો હોય ને મોડા હોય એ મેલડી વાળા નો હોય. મેલડી કે કોઈ મારો મેલડી વાળો હોય, મારા વિશ્વાસે નાના નાના એના ફૂલકા છોકરાઓને રેઠા ઘરની માલપા મેકીને વ્યા જાય. જોજે માં, એ હવે આ તારા આધારે છે. કદાચ છોકરાઓને રેઠા મેકીને જાય અને ઈ ગરીબ રાખ માણાના છોકરા રમકડા વગરના રોતા હોય, અને મારી મેલડી કે મારો વિશ્વાસ હોય અને ભલા મારા હવા વેચની નાગણી બની અને એના છોકરાઓને રમાડવા ન જાવ ને એ તો તો કાળી નાગણી મેલડી નો હોય બાપ.
આવી આ મારી મેલડીને ટકોરો નો કરાય સાહેબ. હે, અને આવી બારના ટકોરે મારી મેલડી આવ્યા છે હું સાહેબ. રાતના સાડા બાર થઈ ગયા છે ને સાડા બારે મારી મેલડી આવ્યા છે સાહેબ. અને ભગવતી આવે એટલે થોડી વાર કાળિંગો રાગ થાય. હું ભગવતી મારી કાળિંગા રાગની માલિકો મારી મેલડી આવે, પણ જીગાભાઈ કઈ રીતે આવે બાપ? થોડું ખોલજો ભાઈ. આ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી હવા વેદની કરી નાગની મારી મેલડી દેવી આજ ક્યાં વઈ ગો? મારી બની જાય, બની જાય મારું મોખું, એ રતાના બની જાય મારી મેલડી બની જાય.
હા.